બનાસકાંઠામાં પ્રકૃતિ પર્યાવરણ સાથે ચેડા થતા ગરમી તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે. ભાભર હાઈવે અને રાધનપુર થરા હાઈવે રોડ ઉપર દરરોજના નાના મોટા પ્રમાણમાં લીલા લાકડા ભરેલા ટ્રેક્ટરો નીકળે છે, પરંતુ તંત્રને કેમ દેખાતા નથી એવા અનેક સવાલો ઉઠાઈ રહ્યા છે. ભાભર અને થરામાં કેટલી સો મિલો આવેલી છે, હજારો ટન લીલા લાકડાનું નિકંદન થઈ રહ્યું છે, પરંતુ તંત્રને આંખ આડા કાન જોવા મળી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. બનાસકાંઠા સરહદી વિસ્તાર રણ નજીક આવેલ છે ત્યારે સુઈગામ, ભાભર, વાવ, થરાદ, દિયોદર, કાંકરેજ તાલુકાના વિસ્તારમાં નર્મદા કેનાલોમાં વર્ષ બે હજાર આઠથી પાણી આવતા હજારો લાખો વૃક્ષો લીલાછમ થયા હતા. ચારે બાજુ હરિયાળી છવાઈ ગઈ, પરંતુ અત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી લીલા વૃક્ષોનું છેદન થઈ રહ્યું છે. ભાભર, દિયોદર, થરા જેવા વિસ્તારમાં ધમધમાટ ચાલી રહેલ સો મિલમાં આ લાકડું ભરેલ ટ્રેક્ટર રોજબરોજ ખુલ્લેઆમ ખુલ ખાલી થતા હોવા છતાં અધિકારીઓ કેમ મૌન? આની પાછળ ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારીઓની પણ ઢીલી નીતિ જવાબદાર હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે સરકારે પણ છ્યાસી જાતના વૃક્ષોના છેદન કરવાનું પરિપત્ર જાહેર કરેલ. આવા પરિપત્રોની આડમાં મોટા પૂંજીપતિઓએ હજારો સો મિલ ઊભી કરી નાખી, ત્યારે લાખો લીલા વૃક્ષોનું છેદન કરાવી લાખોપતિમાંથી કરોડપતિ થવાની લાલચે પર્યાવરણ સાથે ચેડા કરી રહ્યા છે. પરંતુ સરકાર શ્રી ફોરેસ્ટ વિભાગમાં દર વર્ષે લાખો હજારો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી વૃક્ષોની સલામતી અને પર્યાવરણના બચાવ માટે વાપરી રહી છે, પણ આમ જનતાના ટેક્સના પૈસે ફોરેસ્ટ વિભાગના નોર્મલ રેન્જ અને વિસ્તરણ રેન્જ હજાર કર્મચારીઓના પગાર ભથ્થા ચૂકવાઈ રહ્યા છે. લાખો નર્સરીમાં વૃક્ષોના ઉછેર કરવા પાણી, ખાતર, દવાઓ, બિયારણ ખર્ચ થઈ રહ્યા છે. બીજી બાજુ સેવિક સંસ્થાઓ દ્વારા વૃક્ષ વાવી પર્યાવરણ બચાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આ અતિ તાપમાન વૃક્ષ છેદનનું કારણ છે. તાપમાન વધવા અને ગરમીના કારણે રાજ્યમાં રોજ રોજ કેટલાય લોકો મૃત્યુ પામે અને પક્ષીઓની એવી કેટલીય જાતિઓ આપણા વચ્ચેથી લુપ્ત થઈ રહી છે. ખરેખર આ લીલા વૃક્ષો આ રીતે વૃક્ષોનું છેદન થતું રહેશે તો આવનાર સમયમાં માણસ, પશુ પક્ષીઓનું શું થશે એ વિચારવાનું રહ્યું. સરકાર શ્રી કોઈ નક્કર કાયદો લાવી આવી સો મિલો પર લગામ કરશે તો જ પર્યાવરણ તેમજ વૃક્ષોનું જતન કરે એવું લોકો મુખ્ય ચર્ચાઈ રહ્યું છે. આ મીડિયાના અહેવાલથી શું ઘોર સરકારી તંત્ર જાગશે કે પછી ઊંઘતું રહેશે એ તો આવનારો સમય બતાવશે. Report Ramjibhai Raygor, crime patrolling news bureau chief, Banaskantha.